માણતા દસ ઇસમો જળપાયા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ ના હોય પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય જનવાઈ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બીડીવીસન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ નાનોભાઈ જીવાભાઈ નાઓને ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળી હતી કે કેમ્પ એરિયા વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં અમુક કિસમો દારૂની મહેફિલ માણી રહેલ છે અને તેઓ પાસી ઇંગ્લિશ દારૂનો જથ્થો છે જ્યાં નવે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા

રામકુમાર પુરુષોત્તમ લુહાર યાદવ સંદીપ રામબરણ સિસોદિયા અને રાહુલ રામનિવાસ શર્મા આ દસે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તેમની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ બે જેની કિંમત રૂપિયા એક હજાર નવસો નેવું સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલર રજિસ્ટ્રેશન નંબર જીજી સત્યાવીસ એ એચ ચોપન ઝીરો એક જેની કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર હીરો કંપનીનું ટુ જેની કિંમત રૂપિયા વીસ હજાર કંપનીની એક્સેસ ટુ વ્હીલર નંબર જેની કિંમત રૂપિયા પચાસ તેમજ હીરો કંપનીની પેશન ટુ વ્હીલર રજીસ્ટ્રેશન નંબર જી જે બાર સી એચ પચાસ ચાલીસ જેની કિંમત રૂપિયા વીસ હજાર આરોપીઓની અંગ ઝડપીમાંથી મળી આવેલ મોબાઈલ નંગ અગિયાર જેની કિંમત રૂપિયા પંચ્યાસી હજાર પાંચસો અને પ્લાસ્ટિકના ખાલી ગ્લાસ નંગ પંદર આ તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાનાજી તથા મુકેશભાઈ કાળુભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ લક્ષ્મણભાઈ તથા નાનુભાઈ જીવાભાઈ તથા પ્રકાશભાઈ સવસીજી તથા પીસીઆર ઇન્ચાર્જ દિનેશભાઈ માધાભાઈ તથા મુજીબખાન દિલાવરખાન નાઓ એ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાઈને સફળ કામગીરી કરેલ છે